નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 28મી સપ્ટેમ્બરના current affair. વિડીયો શરૂ કરું એ પહેલા થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં કે જેટલા પણ વિડીયો પડેલા હતા, બરાબર, એ બધા જ અત્યારે કમ્પ્લીટ થઈ ચૂક્યા છે એપ્લિકેશનની અંદર. તો એપ્લિકેશનમાં 28 સપ્ટેમ્બર છે આજે અને આજે 28 તારીખ સુધીના તમામ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે. જેટલી પણ ટેસ્ટ પેન્ડિંગ હતી, બરાબર, લગભગ 13 તારીખ પછી બધી ટેસ્ટમાં પણ ગેપ આવી ગયો હતો. તો Talati ની પરીક્ષા પછીની જેટલી પણ ટેસ્ટ પેન્ડિંગ હતી હાલની તારીખ સુધીમાં બધી જ અપલોડ થઈ ચૂકી છે. અત્યારે 28 તારીખ સુધીની તમે આજની તારીખની પણ ટેસ્ટ આપવા જશો તો અત્યારની ટેસ્ટ પણ અત્યારે ઓલરેડી એમાં અપલોડ થયેલી છે. ક્લિયર? ઉપરાંત વાત કરીએ તો તમને ઈ બુક છે અત્યારે 3 વીક સુધીની અપલોડ થઈ ચૂકી છે. ચોથું વીક હવે બાકી છે, જે 30 સપ્ટેમ્બર પછી અપલોડ થશે. પહેલી અથવા તો 1થી 5 ઓક્ટોબરમાં આખી સપ્ટેમ્બરનો ફોર્થ વીક અને સપ્ટેમ્બરનો આખો મંથલી એડિશન જે આવે છે એ બધું જ અપલોડ થઈ જશે. ક્લિયર? તો જે લોકો એપ્લિકેશનમાં કન્ટેન્ટ તૈયાર કરે છે, ટેસ્ટ એમની ઘણા સમયથી બાકી છે આપવાની, તો એ હવે આપતા રહેજો. ડેઇલી ટેસ્ટ તો આજની તો આપી જ દેજો, સાથે સાથે જૂની ટેસ્ટો જે બાકી રહી ગઈ છે ધીમે ધીમે એક એક બબે કરતા કરીને આપતા રહેજો. ક્લિયર? જેથી તમને જૂનું પણ રિવિઝન થઈ જશે. ક્લિયર? તો મેક્સિમમ સ્કોર કરવાનો પ્રયત્ન કરજો અને ના આવે સ્કોર 50%થી ઓછો આવે તો ફરી વખત ટેસ્ટ આપવાનો હું તમને સૂચન કરું છું કે તમે જ્યાં સુધી સ્કોર 50% ઉપર ન થાય તમારો ત્યાં સુધી ટેસ્ટને આપ્યા કરજો. ક્લિયર? તો ટેસ્ટમાં અનલિમિટેડ અટેમ્પ છે, જેટલી વખત આપવી હોય એટલી વખત આપી શકશો. ક્લિયર? બાકી વધારે માહિતી જોઈતી હોય, જે લોકો નવા છે, કોર્સમાં નથી જોડાયા, તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો, ફોન પણ કરી શકો છો. ક્લિયર? શરૂ કરીએ 28મી સપ્ટેમ્બરના current affairs. સૌથી પહેલો ક્વેશ્ચન, તાજેતરમાં જ કયા યુનિવર્સિટીના 4 ફેકલ્ટી સભ્યો છે એને વિશ્વના ટોચના 2% વૈજ્ઞાનિકોની યાદીમાં સ્થાન આપ્યું છે? હવે જો આ ક્વેશ્ચનને ખાસ સમજજો, કઈ યુનિવર્સિટીના 4 વૈજ્ઞાનિકો છે જેને ટોચના, બરાબર, ટોચના 2% વૈજ્ઞાનિકો છે, ટોચના, ટોચના એટલે કે વૈશ્વિક લેવલના, વિશ્વના ટોચના 2% વૈજ્ઞાનિકો, બરાબર. આ વિશ્વના ટોચના 2% વૈજ્ઞાનિકોની અંદર એ 4 વ્યક્તિનું નામ સામેલ છે. 4 ભારતના છે અને ચારે ચાર નાગાલેન્ડના યુનિવર્સિટીના છે. તો આન્સર આવશે ઓપ્શન સી, નાગાલેન્ડ યુનિવર્સિટી. નાગાલેન્ડ યુનિવર્સિટીના 4 ફેકલ્ટી સભ્યોને આ વિશ્વના 2% વૈજ્ઞાનિકોની યાદીમાં સ્થાન મળ્યું છે. ચારે ચારના નામ યાદ રાખજો, વિભાગ યાદ રાખજો. ઓકે, તો અમરીશ સિંહ કેમિસ્ટ્રી વિભાગના છે, જોગિંદર સિંહ બોટની વિભાગના છે, પ્રભાકર શર્મા એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ અને ટેકનોલોજી વિભાગના છે અને પ્રણવ કુમાર પ્રભાકર એ બાયોટેકનોલોજી વિભાગના છે. તો ચારે ચારના વિભાગ યાદ ન રહે તો કઈ નહીં, નામ યાદ રાખજો. યાદી 2% વાળી જે છે વિશ્વના ટોચના 2% વૈજ્ઞાનિકોની, એ કોણે જાહેર કરી? Stanford University. Stanford University ક્યાં છે? તો કે અમેરિકામાં છે. હેતુ શું? તો કે વૈજ્ઞાનિકોના સંશોધન અને આંતરરાષ્ટ્રીય સ્તર છે અને યોગદાનની માન્યતા આપવી, આ એનો મુખ્ય હેતુ હતો. ક્લિયર?
વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ આ ક્યારે ઉજવાય છે? 26 સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવાય છે. તો હાલમાં જ 26 સપ્ટેમ્બરનો દિવસ વર્લ્ડ એન્વાયરમેન્ટ હેલ્થ ડે તરીકે પણ ઉજવાય છે. International Federation of Environment Health એમના દ્વારા આ 26 સપ્ટેમ્બરનો દિવસ વર્લ્ડ એન્વાયરમેન્ટ હેલ્થ ડે તરીકે ઉજવવામાં આવે છે. 2025 માટેની થીમ છે બીટ પ્લાસ્ટિક પોલ્યુશન. 2011માં આ દિવસની ઉજવણી માટેની શરૂઆત કરવામાં આવેલી છે. વર્લ્ડ ટુરિઝમ ડે આ ક્યારે ઉજવવામાં આવેલો છે? વર્લ્ડ ટુરિઝમ ડે છે એ 27મી સપ્ટેમ્બરે ઉજવાય છે. તો આન્સર આવશે 27 સપ્ટેમ્બર. હાલમાં જ આ દિવસની ઉજવણી યુએનડબ્લ્યુટીઓ છે એમના દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલી વખત યુએનડબ્લ્યુટીઓએ 1980માં વિશ્વ પર્યટન દિવસ ઉજવેલો છે, વર્લ્ડ ટુરિઝમ ડે ઉજવેલો છે. 2025ની થીમ છે ટુરિઝમ એન્ડ સસ્ટેનેબલ ટ્રાન્સફોર્મેશન. 2025ની થીમ છે. યુએનડબ્લ્યુટીઓનું ફૂલ ફોર્મ થાય United Nations World Tourism Organization. Okay, એક વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન પણ છે, ઓકે, એને પણ ડબ્લ્યુટીઓ કહીએ છીએ. અને આ યુએનડબ્લ્યુટીઓ જેને વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન કહે છે, United Nations World Tourism Organization. સ્થાપના આની 1975માં થયેલી છે. હેડક્વાર્ટર સ્પેનના મેડ્રિડમાં છે. રાષ્ટ્રીય પર્યટન દિવસ 25મી જાન્યુઆરી ઉજવીએ છીએ, એને પણ યાદ રાખજો. ચલો, 25 તારીખે બીજો કોઈ દિવસ આવતો હોય તો યાદ કરાવજો. 25મી જાન્યુઆરી યાર યાદ આવતો હોય તો કહેજો. વિશ્વ રેબિસ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ રેબિસ દિવસ છે એની ઉજવણી હાલમાં જ 28મી સપ્ટેમ્બરે થઈ છે. તો હાલમાં જ આજે 28 સપ્ટેમ્બર છે, વિશ્વ રેબિસ દિવસ છે આજે. તો વિશ્વ હડકવા દિવસ પણ કહેવાય છે, વિશ્વ રેબિસ દિવસ પણ કહેવાય છે અને 28 સપ્ટેમ્બર આ દિવસ ઉજવાય છે. કૂતરાના કરડવાથી આ રોગ મોટે ભાગે થતો હોય છે, પણ આ પ્રાણીઓ મારફત ફેલાતો રોગ છે એટલે ઝુનોટિક ડિઝીઝ કહેવાય. શું કહેવાય? ઝુનોટિક ડિઝીઝ કહેવાય. ઓકે, પ્રાણીઓના કરડવાથી જે રોગ થાય, બરાબર, અને આમ એને ઝુનોટિક રોગ કહેવાય. રેબિસ છે કયા અંગને અસર કરતો રોગ છે? તો મગજને અસર કરી દે છે, બરાબર. તો આ મનુષ્ય અને પ્રાણીઓમાં જોવા મળે છે, ખાસ કરીને પ્રાણીઓમાંથી મનુષ્યમાં ફેલાય છે. ઓકે, રેબિસના લક્ષણો તાવ, પાણીથી ભય, મૂંઝવણ, આ બધાના લક્ષણો છે, બરાબર. હડકવાની રસીના શોધક ઘણી વખત પૂછે છે, તો લુઈ પાર્શ્વ એમણે આ રસી શોધી છે. હડકવા છે, બરાબર, વિશ્વ હડકવા દિવસ, Act Now You Me Community, આ એની થીમ છે વિશ્વ હડકવા દિવસની. વર્લ્ડ ફૂડ ઇન્ડિયા 25નું આયોજન કયા સ્થળે થયું છે? નવી દિલ્હી ખાતે આયોજન થયું છે વર્લ્ડ ફૂડ ઇન્ડિયાનું. તો ભારત મંડપમ નવી દિલ્હી ખાતે વર્લ્ડ ફૂડ ઇન્ડિયા એટલે કે વિશ્વ ખાદ્ય ભારત, એનું કેટલામું સંસ્કરણ? તો કે ચોથા સંસ્કરણનું આયોજન કરેલું છે. ક્લિયર?
તો વૈશ્વિક પરિષદનું આ પ્રતિષ્ઠિત વૈશ્વિક પરિષદ છે, જેનું આયોજન કોણે કર્યું છે? ખાદ્ય પ્રસંસ્કરણ મંત્રાલયે કરેલું છે. ફૂડ પ્રોસેસિંગ મિનિસ્ટ્રી કહીએ આપણે એને અંગ્રેજીમાં. મિનિસ્ટ્રી ઓફ ફૂડ પ્રોસેસિંગ દ્વારા આને ઉદ્ઘાટન, આનું આયોજન કરવામાં આવેલું છે. ઇવેન્ટનું ઉદ્દેશ શું? તો કે વૈશ્વિક રોકાણ આકર્ષિત કરવું, ભારતની ખાદ્ય વિવિધતા દર્શાવવી, સતત ખાદ્ય પ્રણાલીઓમાં ભારતનું વૈશ્વિક નેતૃત્વ સ્થાપિત કરવું. મોદી સાહેબ દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું કાર્યક્રમનું અને બસ, તો એટલું યાદ રાખજો. રક્ષા મંત્રાલયે HAL એટલે કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે કુલ કેટલા લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ MK-1A ખરીદવાનો કરાર કરવામાં આવ્યો છે? તો ટોટલ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે કોણે કરાર કર્યો છે? રક્ષા મંત્રાલય. હવે કેટલા ખરીદશે LCA light combat aircraft? તો કે 97. ટોટલ 97 ખરીદવામાં છે. આમાંથી કયા કયા પ્રકારના છે એ પણ વાત કરી લઈએ. તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે total 97 light combat aircraft MK-1 એ ખરીદવાના કરાર થયા છે, જેમાંથી સિંગલ સીટર કેટલા છે? 68. અને ટ્વિન સીટર, જેમાં બે વ્યક્તિ બેસી શકે એવા કેટલા છે? તો કે એ છે 29. ક્લિયર? ટોટલ આ માટે 62,370 કરોડની ડીલ નક્કી થઈ છે. બાકી વાત કરીએ તો વિમાનોની ડિલિવરી ક્યારે શરૂ થશે? 27-28, 2027-28 વર્ષ આવશે ત્યારે વિમાનોની ડીલ શરૂ થશે. 6 વર્ષમાં આ ડીલ પૂરી થશે અને 64% સામગ્રી છે આમાં સ્વદેશી વાપરવામાં આવશે, જેથી આત્મનિર્ભર ભારત છે એને પ્રોત્સાહન મળશે. ક્લિયર? ભારતે પોતાની પ્રથમ વિદેશી રક્ષા ઉત્પાદન યુનિટ કયા દેશમાં સ્થાપી છે? આ મોરક્કોમાં સ્થાપી છે. આન્સર આવશે ઓપ્શન બી, મોરક્કો. તો ભારતની સૌથી પહેલી રક્ષા ઉત્પાદન યુનિટ અથવા તો રક્ષા ઉત્પાદન એકમ પણ કહી શકો, યુનિટ પણ કહી શકો, મોરક્કોમાં બેરેશીદ ખાતે છે. આ બેરેશીદ શહેર છે ત્યાં સ્થાપવામાં આવી છે. સ્થાપના એક પ્રાઇવેટ કંપની કરે છે જેનું નામ છે ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ છે, બરાબર? TASL એ આ સ્થાપી રહી છે. ટોટલ 20,000 કિલોમીટર, સોરી, મીટર સ્ક્વેર, 20,000 metre સ્ક્વેરના એરિયામાં સ્થાપશે. મોરોક્કોની તો આ સૌથી મોટી બનશે ડિફેન્સ યુનિટ અને ભારતની આ વિદેશમાં સૌથી પહેલી બનશે, બરાબર? તો આ ગ્લોબલ સ્ટ્રેટેજિક આઉટરીચ અને રક્ષા નિકાસની ક્ષમતામાં ભારતમાં વધારો થશે. આ પણ આત્મનિર્ભરને પ્રોત્સાહન આપશે. ચાલો, આ સાથે હવે એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે ભારતનું કયું રાજ્ય છે કે જે ભારત સ્કાઉટ્સ અને ગાઈડ્સ એની 19મી રાષ્ટ્રીય જંબુરીનું આયોજન કરશે? તો આ ઉત્તર પ્રદેશ દ્વારા કરવામાં આવશે. રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર આ ભારતના કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવે છે? ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર આયુષ મંત્રાલય શરૂ કરે છે. તો આન્સર આવશે આયુષ મંત્રાલય. આઈસીસી દ્વારા પ્રશાસન સંબંધિત મુદ્દો પર પ્રશાસન સંબંધિત મુદ્દા પર કયા દેશની ક્રિકેટ યુનિટ છે એની સદસ્યતા નિલંબિત કરવામાં આવી છે? પ્રશાસનિક સંબંધિત મુદ્દા પર અમેરિકાની જે ક્રિકેટ યુનિટની સદસ્યતા હતી એ રદ થઈ છે, અહીંયા આઈસીસી દ્વારા કરવામાં આવી છે. હાલમાં જ કયા દેશ દ્વારા 31 માર્ચ 2026 સુધીમાં ચાંદીની આયાતને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો 31 માર્ચ 2026 સુધી ચાંદીની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે ભારતે, તો આન્સર આવશે ભારત. હાલમાં જ કયા રાજ્યમાં સુબનસિરી નદી છે ત્યાં 2200 મેગાવોટનો ઓજુ જળ વિદ્યુત પરિયોજના છે એને મંજૂર કરવામાં આવી છે? તો આ અરુણાચલ પ્રદેશની વાત થાય છે. સુબનસિરી નદી છે, 2200 મેગાવોટનો પ્લાન્ટ છે, જળ વિદ્યુત પ્લાન્ટ છે, અરુણાચલ પ્રદેશમાં મંજૂર કર્યો છે. કયા દેશના પ્રસિદ્ધ ફૂટબોલર જેરોમ બોએટેંગ એમને પોતાની નિવૃત્તિ જાહેર કરી છે? જર્મનીના છે. ભારત અને કયા દેશે જૈવિક ઉત્પાદનોને પારસ્પરિક માન્યતાના સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો પારસ્પરિક માન્યતા એટલે શું? કે એ આપણા જૈવિક ઉત્પાદનોને માન્યતા આપે, આપણે એમના ઉત્પાદનોને માન્યતા આપે, તો એ કરાર ઓસ્ટ્રેલિયા સાથે કરાર છે. યુપી ઇન્ટરનેશનલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કોણે કર્યું? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કર્યું છે. કયા રાજ્યના 27માંથી 16 જિલ્લાને મલેરિયા મુક્ત જાહેર કરે છે? તો અરુણાચલ પ્રદેશના જિલ્લાને મલેરિયા મુક્ત જાહેર કરવામાં આવે છે. 11 સપ્ટેમ્બરનો દિવસ કયો દેશ દેશભક્તિ દિવસ તરીકે ઉજવશે? તો 11 સપ્ટેમ્બરનો દિવસ છે એ અમેરિકા દેશભક્તિ દિવસ તરીકે ઉજવશે. ક્લિયર? તો આ ધ્યાન રાખજો, અહીંયા કરેક્શન છે, અમેરિકા આન્સર આવશે. ચાલો, તો બસ આ સાથે અહીંયા આજનો વીડિયો સમાપ્ત કરીએ અને મળીશું આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં 29મી સપ્ટેમ્બરના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ.